આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આહે. રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા Krupa Naker.
આભાર ભા. આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર કે સોણધલ મુજે કચ્છ જે મણી ભા અને ભાવરે કે આઉં ધલ સે ખીકારિયાં તી. હી ચવાજે તો ક બાઈ માણુ હુએ કે ભાઈ માણુ હુએ, અજ પાંજે જીવન જી પાંજે જીયણ જી એટલી દોડ ધોડ હુએ તી કે પાંકે જે સનો સનો કે નંઢો વડો કી થીંદો હોય ને त પાણ કે ઘણકારિયું જ નતા, એટલે અખાડા કન કરી વજો તા કે ભઈ મટી વેંદો મટી વેંદો. પણ એ નંઢી નંઢી બીમારી પણ સમય વેંદે એતરો વડો સ્વરૂપ ગને તી અને થેલે પા દવાઈ તે અથવા તો ખાટલે તે અચી વનો તા. त હાણે પાંકે દવા પણ ન ખાઈણી હુએ અને ખાટલે તે પણ ન અચણું હુએ त इन લા કરીને हिकिड़ी લાટ મજા जी थेरेपी आहे. त ई थेरेपी करो आहे, इन जा करो करो लाभ थिए, ई मड़े ज माहिती दने ला કરીને અજ પાંજે સ્ટુડિયો में પધાર્યા આहीं જાગૃતિબેન કક્કડ. त હલ્યા જાગૃતિબેન, આકે આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર તે અસીં દલ સે ખીકારિયું.
આંજો ખૂબ ખૂબ આભાર.
જાગૃતિબેન, અહીં हिकिड़ी ॻाल्हि અસાંखे ई કરદા કે અજ અહીં કન વસ્તુ અहिड़ी आहे કે જેકો માણુએ કે વગર દવા સે ઠીક કરે?
ही एक्यूप्रेशर थेरापी आहे, ही पंहिंजी हज़ारों वरस जूनी पद्धति आहे, सारवार पद्धति। ही पंहिंजा ऋषि मुनि पहिला ही सारवार थी मणी के रोग मुक्त करदा हुआ, पण हाणे ही पंहिंजी जे थेरापी लुप्त थींदी वञे थी अने परदेश में ई लोको मणे ई अपनाए था, त इन लाइ करे पाण खे जागृत थियणो खपे। अने ही थेरापी अहिड़ी आहे કે पंहिंजो दवा मुक्त थी वञे था मणे। हिकिड़ो आंखे एक्यूप्रेशर जो दाख़िलो ॾियां કે पंहिंजो आखे शरीर जा जे केंद्र बिंदु आहिनि ई पंहिंजे हथ जे पंजे में अने पग जे पंजे में अचेला आहिनि। जीअं पंहिंजे दीवार में बटन दाबियो, स्विच बोर्ड हुए अने बटन दाबियो अने जी छत ते पंखो चालू थिए, ऊर्जा प्रवाह चालू थिए, ते पंहिंजे हथ में ही केंद्र बिंदु ते पाण दबाण ॾियो એટલે पंहिंजो ई ऊर्जा प्रवाह उहो जॾा दुखावो थींदो ओॾा पास थिए अने पाण खे ई दुखावो मटे थो।
અચ્છા, એટલે हिनखे एक्यूप्रेशर चवाजे जेको जॾा पाण खे दुखावो अगरि दर्द आहे उते हिनखे दबायूं अने इन जो पंहिंजो शरीर जो जेको ऊर्जा जो प्रवाह पसार थिए, एतिरे हन थेरापी खे एक्यूप्रेशर थेरापी चवाजे थो। इनखे इन जो ॿियो कोई पण नालो आहे के करो?
हा, इनखे सुजोक पण चए था। अज ई सुजोक ई कोरियन शब्द आहे। सु એટલે હથ અને જોક એટલે પગ, એટલે કોરિયન શબ્દ હિન ટાણે બહુ જ પ્રખ્યાત થયો आहे કે હરેક વડે વડે શહેરે में પણ અજ સુજોક जा સેન્ટર ખોલે था અને ધીમે ધીમે જાગૃતતા અચે તી અને વડે શહેર में त अपॉइंटमेंट में હાણે ગનણી ખપે તી, એટલી જાગૃતતા અચી વઈ આય. પણ હજી પાંજે નંઢા નંઢા ગામ में કે જે પણ ઈ દવા અને ડોક્ટર તરત જ જરાક દુખાવો થયો એટલે તરત દવા ગિની ગનણી, તરત ડોક્ટર વટે વઞણું. તો એન કરતા પાંજે જ ઘર में પાંજો જ ડોક્ટર હુએ, પાંજે રસોડે में પણ કેટલા ડોક્ટર આહિ, પાંજે મસાલે જે ડબ્બે में જ ડોક્ટર આહિ, त એન જો ઉપયોગ કોઈ નતો કરે અને સીધો દુખાવો થયો એટલે ખાવ ગોળી. એટલે હિનથી મુક્ત કરેલા કરે એક્યુપ્રેશર થેરાપી જરૂર મણી કે અપનાણી ખપે અને એન જો પાંકે પાંજા પાંકે જ ડોક્ટર બનણું ખપે તો.
હા, ઈ ગાલ त સચી આય. કોલાય ક બહાર જા ડોક્ટર કે પાંકે ચવણું ખપે કે મૂકે હી થઈએ તો, પણ પાંજ પાંજા ડોક્ટર ભેની વનો त પાંકે તરત ખબર પે કે મૂકે શરીર જે હન ભાગ में દુખાવો આય. હી તવ્હાંજી ગાલ 100% સચી આય. त બેન, બઈ ગાલ ઈ મૂકે કરદા કે હી જેકો એક્યુપ્રેશર થેરાપી આય ઈ કેડે કેડે બીમારી में કમ અચે?
હરેક બીમારી में ઈ એક્યુપ્રેશર જો કમ અચે તો, કારણ કે પાંજે હથ में હરેક પાંજે શરીર જા હરેક ભાગ અહીં જે પણ એન જા કેન્દ્ર બિંદુ અચેલા આહિ. त પાંકે એટલી જાણ હોણી ખપે કે અજ કમર દુખે તી त પાંજે કમર જો પોઈન્ટ તે પા મસાજ કરિયું યા તો દબાણ ॾियूं त તિન ટાણે જ એન जी અસર ચાલુ થઈ તી વઞે અને ઓડા પાંકે દુખાવો ઓછો થીંદો વઞે. તો કમર જો દુખાવો આય, ઘૂંટણ આય, પછી મથે જો દુખાવો આય, પીઠ પાછળ દુખાવો, બેને जी માસિક તકલીફ જે આય ઇનમેં પણ બહુ જ એકદમ કારગર ટ્રીટમેન્ટ આય. અને હિનમેં त એટલા રિઝલ્ટ મળ્યા આહિ, એટલા પરિણામ મળ્યા તા કે હી તો ચવંદા કે ઈ ધીમી ગતિએ વઞે તો, પણ ના, મૂકે ઘણા જ પરિણામ મળ્યા આહિ કે બીજે કે ત્રીજે દિવસે મૂકે બેન જો ફોન અચી વઞે કે ઘણું સારું થઈ વિયો આય, યા તો ઈએ ફોન અચે કે મૂકે મટી વિયો આય. એટલે ઈ સારવાર પદ્ધતિ ખરેખર બહુ જ અસરકારક આય અને મણી કે અપનાણી ખપે. त ઇનમેં રોગ મુક્ત થીંદા, ડોક્ટરથી મુક્ત થીંદા, દવાઈથી મુક્ત થીંદા.
વાહ, હી त સચી ગાલ અને સારી ગાલ ચવાજે કે દવા વગર પણ હી પદ્ધતિથી અહીં રોગ મુક્ત થઈ શકો તા. તો બેન, ઈ એક્યુપ્રેશર થેરાપી આય ઈ કોઈ પણ વ્યક્તિ કરી શકે કે ના ઈ કોઈ ટ્રેનિંગ વે હનજી કે હનજી કે કી શીખણું ખપે કે કરે વારો વ્યક્તિ પૂરેપૂરો હન વસ્તુથી જાણકાર હોણું ખપે? તો ઈ આખી કોરો પદ્ધતિ આય, ઈ જરા અસાંખે વિસ્તારથી સમજાઈંદા?
ના, હી त નંઢા બાળકથી કરીને વૃદ્ધ સુધી મણી કે કરી શકો તા પા અને હિનમેં કોઈ પણ આડઅસર કે આય ન. બાળક નંઢો હોય તો તડે હિનકે મસાજ કરીએ તા થોડો ટાઈમ, તો ઈ મસાજ ઈ કોરો આય, એક્યુપ્રેશર જ આય. કંઈ પોઈન્ટ દાબીએ તા તરીએ બાળક કે જડે જન્મે તો બાળકને થોડો ટાઈમ જડે મસાજ થઈએ તી હિનકે त હિન જા એક્યુપ્રેશર જા મણે પોઈન્ટ જ હુએ તા. ને હિનમેં કફ, શરદી બાળક કે જે બી થઈએ ઈ પણ હિનમેં પોઈન્ટ દાબે થી મટી વઞે તો. હરેક રોગ જો હિનમેં નિદાન આય. આંકે બહુ જ વિચાર અચે તા त હિન જો બી હિનમેં સારવાર આય કે પાંકે હિનમેં બ્લડ પ્રેશર, ડાયાબિટીસ હિન જો પણ ઉપચાર આય. त અજ મૂકે લગે તો કે અગર ઈ ઘરે ઘરે ઈ પદ્ધતિ લોકો બેઝિક શીખી ગને તો જરૂર એની કે ફાયદો થઈએ, કારણ કે ઈ મણે જ શીખી શકે તા, અहिड़ो ન આય. ને ઈ એકચ્યુઅલી વધુ में વધુ 3 દિવસ એનથી અહીં બેઝિક અહીં 3 દિવસ શીખી ગનો કે આ જો માઇગ્રેન આય કે કન में રસી આય, કન में દુખાવો થઈએ તો ઘણી વાર એને મથો દુખતો હોય તો કે ચક્કર અચતા હોય તા તે કન જે નસ જે કારણે બી થીંદો હોય તો કે કન જે નસ દબાજે त આંજો ચક્કર જો વધી વને त ऐं ई आंखे ख़बर पई वञे की कन जी नस आहे ने हिनखे आउं જરાક વાર પ્રેસ કરિયાં त आंजा ચક્કર બંધ થઈ વઞે। त એટલી હિન जी સારવાર અસરકારક आहे કે ऐं મણે આંજા पंहिंजा ડૉક્ટર બનો અहिड़ी મુંહિંજી ઈચ્છા आहे।
વાહ વાહ, ही त સચી ॻाल्हि आहे ने हीअं आहे કે ભઈ 3 દિવસ ऐं इनखे प्रॉपरली ध्यान थी सघो था त ऐं कम से कम ॿिए जो न त पंहिंजो त इलाज ऐं करी सघो था। त ही त खरेखर बोरी लाट पद्धति आहे। त हिन में बि कोई अहिड़ा साधन सामग्री जी पण ज़रूरत पए थी के कोरो?
ही त जो रखो त ज़रूर पए थी, नहीं त पाण वटि वेलण हुए तो नथो हुए कि रसोड़े में पाण वेलण त रोज़ वापरियूं था, त ई वेलण पंहिंजे पग नीचे फरायूं त आंजा एक्यूप्रेशर जा पॉइंट થઈ જ વેંદા। त ई વેલણ પહેલાં વેલણ ई જ અપનાઈંદા હુઆ। त અॼु ટોવેલ आहे पाण वटि, त ई ટોવેલ પણ પાછળ પીઠ में पाण એકદમ ફેરાयूं त पंहिंजी मसाज जो थिए थो न, स्नायु जो मसाज थिए थो। अहिड़ी रीति पंहिंजा बि अचनि था साधन। अने आउं त घणा वरस थी, छेला 13 वरस थी हिन में जोड़ायली अने सेवा ॾियां थी। हर हिकु कैंप बि घणा करिया आहिनि ने मूंखे घणा ज रिज़ल्ट मिलिया आहिनि। त हिन में मूंखे कॉन्फिडेंस के कोलाइ वधंदो वियो कि बीजे दिवसे त्रीजे दिवसे मूंखे मणी जा फोन अचे कि बेन असांखे मिटी वियो, असांखे घणो फ़र्क़ु पई वियो। त घणी बेन वटि साधन न हुए त आउं घर जा साधन बि इन खे उपयोग करे जो चां ने इन जा अमुक त साधन मिले बि था ने घर जा पण साधन। ऐं मेथी आहे पंहिंजे वटि त मेथी बंधी विझो इन पॉइंट ते, कमर जे पॉइंट ते वटाणा बंधी विझो, પછી કિડની સ્ટોન आहे त इन ते राजमा बंधे जाऊं था। अहिड़ी रीति अलॻि अलॻि पंहिंजे घर में ज वस्तु हुए थियूं, उहे बंधे जी हुए थियूं, त ई बंधे थी आंजो ब्लड सर्कुलेशन माने विद्युत प्रवाह जेको उहो ई चालू थी वञे थो। એટલે इन जो उपयोग ऐं मणे करियूं ई ज़रूरी आहे કે દવાથી મુક્ત થઈ લાइ पाण वटि ज मणे पाण वटि दवाइयूं घर में आहिनि, त इन जो उपयोग करो।
हा, ई ॻाल्हि त सची आहे। अॼु पाण रसोड़े में जेको पण साधन आहे इनखे ख़ाली खाधे पुरतो ज इनखे उपयोग गने में अचे थो। इन जो पाण ईअं था वीचारियूं कि ही वस्तु खाधे सिवाय जी पण पंहिंजे शरीर में कॾां ऐं जीअं चयां का राजमा ऐं वटाणा ऐं मेथी आहे, ई मणे बंधी ने पण आंखे ख़ाली एतिरो आहे कि आंखे प्रॉपर पॉइंट जी ख़बर होणी खपे, बरोबरि आहे कि न?
पॉइंट जी ख़बर होणी खपे ने ई ज्ञान असीं कैंप में बि ॾियां थी, आउं वर्कशॉप बि हुए त इन में बि ज्ञान ॾियां थी कि बेसिक ऐं आंजो इलाज करी सघो, आंजे परिवार जो, आंजो अड़ोस पड़ोस जो, एतिरो ज्ञान त ई आवड़ी ज वञे ने ई ज्ञान हिकिड़े દિવસ में પણ આવડી વઞે થો। એટલે બહુ સરળ आहे। અને ई ઉપચાર પદ્ધતિ पंहिंजा ऋषि मुनि पाण खे પ્રસાદ રૂપે ॾेई વિયા આહિनि, त इन जो हाणे पाण उपयोग करियूं।
हा, ई ॻाल्हि त 100% सची आहे बेन। त ऐं हेतिरा वरस थी जेको सेवा ॾियो था, ऐं चयां कि 13 वरस थी ऐं हिन फील्ड में आयो अने 13 वरस थी ऐं जेको ही बीमारियूं नंढी वॾी कमर जूं हुए के घुटण जूं हुए के पथरी जूं हुए, इन में ऐं इन जी ई सेवा ॾियो था, त ऐं इन जी स्पेशल कॾहिं ट्रेनिंग घणा आया के कोरो?
હા, આઉં इन जी સ્પેશિયલ ટ્રેનિંગ ગળી आहे બરોડા અને અમદાવાદ। પહેલાં તો ભુજ में थी ज ગળી आहे, पंहिंजे वॾा सेंटर हलिया थी इन में પણ આઉં ગળી आहे અને પછી અમદાવાદ ને બરોડા में બી ગળી आहे। અને આઉં કલર થેરાપી બી કરિયાં थी, ચક્રસ થેરાપી કરિયાં थी, મોક્ષા ટ્રીટમેન્ટ કરિયાં थी। ई મણે એટલી ઇફેક્ટિવ हुई કે આંકે ડૉક્ટર આંકે ચએ કે ઓપરેશન કરેણું ખપતો, પણ હી થેરાપી આઉં ડિની આય ને ઓપરેશન મેંથી બચી વ્યા આહીં. એટલે ઈ બહુ જ અસરકારક આય સારવાર અને મણે ઈ અપનાઈએ એડી મુંહિંજી ઈચ્છા આય ને આઉં ઘણી જગ્યાએ કેમ્પ કર્યા આહીં ને હજી બી કરી રહી આહિયાં ને સેવા દઈ રહી આહિયાં.
વાહ વાહ, સરસ બેન. બેન, અસીં સોયો આય કે આંકે હન કમ લા કરીને રાજ્ય અને રાષ્ટ્ર લેવલે અઈં જોડાયેલા આયો, તો આંકે કોઈક એવોર્ડ પણ જોડ્યા આહીં, તો ઈ કોરો આય?
જરૂર, કાંઈ કે ઈ જે સારવાર કઈ આય ને એન જે પરિણામ કેટલા મિલ્યા આહીં એન હિસાબે ઈ લોકો એવોર્ડ ડીએ તા કે તિન ટાણે કેટલે દિવસે કેટલે કલાકે પરિણામ મિલે તા, એન હિસાબે ઈ લોકો. તો મૂંખે ગોલ્ડ મેડાલિસ્ટ તરીકે મૂંખે એવોર્ડ મિલ્યો આય અમદાવાદ મેં અને આઉં ઇન્ટરનેશનલ સુજોક એસોસિએશન મેં મેમ્બર આહિયાં અને ઓડા બી મૂંખે એવોર્ડ મિલ્યો આય.
વાહ વાહ, અઈં ગોલ્ડ મેડાલિસ્ટ આંકે એટલો સરસ મજા જો એવોર્ડ જોડ્યો, ઈ આંજી હી સેવા જો પ્રતાપ જ આય કે જેકો જંકે દર્દ હુએ તો અને આંજી હન ટ્રીટમેન્ટ થી અઈં ચો તા કે 3 દિવસ મેં રાહત થઈ વને તી, તો હી બોરી લાટ ગાલ ચવાજે. તો બેન, આંકે હાણે છેલ્લો પ્રશ્ન હકડો ઈયે પુછણો આય અને ખાસ એતરે લા કરીને કે ઘણે બધા એડા અઈયે અને ખાસ કરીને મુંહિંજું ભેનણું એડ્યું અઈયે કે ઘર મેં, વર મેં અને છોકરે છઈએ મેં એતરી મળે વ્યસ્ત હુએ તિયું કે ઈ નંઢી નંઢી બીમારી કે ગણકારીએ નતિયું. તો અજ પાંજે હી મણી શ્રોતા જને કે અઈં હી એક્યુપ્રેશર થેરાપી મેં અને આંજી સેવા આય, તો એન સંદર્ભે એન લા કરીને અઈં અજ કોરો સંદેશ દીંધા?
આઉં એટલું જરૂર ચવંદીસ કે બેનું આય ને પેંજે તબિયત લાય કરે બહુ બેદરકાર આહીં. અજ થોડોક થોડોક દુખતો હોય ને તો એનકે દાદ નથીયું ડીએ, ગણકારીએ નથીયું. પછી જડે વધે ને તડે ડોક્ટર વટે વને, ઓડા ફરક ન પે. પછી ઘણે વાર ચએ કે મૂંખે આય ને ફરક નતો પે, તો એટલો મણે વધી વ્યો, ઘણે વાર તો 12 મહિના સુધી કમર કે દાદ ન દે, સાયટિકા કે દાદ ન દે. પછી પગ તો જવાબ ડીએ ને પાંજા, પાં દાદ ન દિયો એટલે પોઈ ચવંતા કે હાણે તોકે જવાબ તો મિલે વારો છે કોઈ બી સ્ત્રી કે. એટલે બહુ જ દુખાવો વધે ને તડે બેન જાગૃત થઈએ થિયું. તો એન કરતા મુંહિંજો ચવણું ઈ આય કે થોડોક આંકે સિગ્નલ દે, સંદેશ દે શરીર કે હાણે તું ચેતી વન, હાણે તું જાગૃત થી તોજે શરીર પ્રત્યે, કારણ કે ઈ હંમેશા પરિવાર પાછળ જ ભોગ ડીને હુએ તી. એટલે બેને જો મૂં વટે ઘણે ઘણે બેનું એડિયું હોય કે એટલિયું હેરાન, એટલે કે પગલો મંડી ન સઘે એટલિયું હેરાન હોય. પછી 3 દિવસ મેં થઈ વને થિયું, પણ બહુ ઘેટે થિયું. તો એનકે ઘેટણું ન ખપે અને જાગૃત થઈ વનણું ખપે. અને હી તો અઈં વેઠે વેઠે 10 મિનિટ વેઠા તો 10 મિનિટ અઈં આંજે મસાજ કરી સઘો તા, હથ કે આંજે મૂવિંગ કરી સઘો તા આંગળીએ કે, અને અઈં વટાણા ને ઈ પણ તિન ટાણે જ લગાઈ સઘો તા. તો ઈ અઈં જાગૃત થયો બેનું, અને અઈં જાગૃત હૂંદિયું, અઈં સ્વસ્થ હૂંદિયું, તો આંજો પરિવાર સ્વસ્થ રહંદો. જો સ્ત્રી બીમાર તો પરિવાર બીમાર. તો સ્ત્રી કે સ્વસ્થ રહેણું બહુ જ જરૂરી આય અને સ્ત્રી કે ખુશ રહેણું પણ બહુ જ જરૂરી આય. ને સ્વસ્થ ને ખુશ સ્ત્રી હૂંદી તો પરિવાર ખુશ હૂંદો.
વાહ વાહ, ઈ તો 100% સચી ગાલ આય બેન કે આખે ઘર જો આધાર હન સ્ત્રી આય. એટલે હી ચઉં કે ઘર જી નીવ જ ઈ સ્ત્રી આય. અગર ઈ નીવ જો ડામાડોલ હૂંદી તો સજો પરિવાર જ અને સજે પરિવાર જો સ્વાસ્થ્ય ડામાડોલ હૂંદો. જાગૃતિબેન, અઈં હેટલી લાટ મજા જી ગાલ અસાંજે શ્રોતાજને કે કર્યા અને આંજી હી સેવા અર્થે આંકે ગોલ્ડ મેડલ આંકે અમદાવાદ તરફથી મળેલો આય, એ પણ અસાં લા કરીને અને સજે ઈં ચો કે કચ્છ લા કરીને રાજીપે જી ગાલ આય કે આં જહેડી મહિલાઉં હેટલું હન વસ્તુ જી જાણકાર અઈયે ને જાણકાર જે સાથે સાથે સેવા પણ દિયે તિયું. त આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર તે અઈં આયા અને હેટલી લાટ મજે જી માહિતી અઈં અસાંકે દના, અન બદલ આઉં આકાશવાણી જે ભુજ કેન્દ્ર વતી આંજો ગચ ગચ આભાર વ્યક્ત કરાં.
આંજો બી ખૂબ ખૂબ આભાર.
હી પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયાતે ને ગાલ કરીંધલ વા Krupa Naker.